છાર પાણીની બોટલ મોકલો મારા વાલા. હા હા મોજ હા હા વાહ ભાઈ વાહ. આવ્યો હો.
તું હવે આ કઈ કોકના પગમાં ન લઈ આવ. દેવને એકાદું ગાવ તો ખરા.
જકા દે ગાવ ઓલે કરે ભેગા થઈ ગયા તો રાવળ દેવ. હા, પરકમ ને મોજ હો.
હા, ઘટે એમાં.
કા ઘટે ડાક ડમરું હારે.
આ મોજ આ
આમ જો પબ્લિક
ફૂલ મોજ જુનાગઢ.
ફૂલ મોજ. આમ જો ડાક ડમરું હારે ફૂલ મોજ. જય ગિરનારી, જય ગિરનારી. ઠંડુ પાણી પીતા જાવ, પાણી નથી પીવું. વગડો. અરે પપુડી વાળો આગળ જો, આગળ પપુડી વગાડ્યા તને જો. હા, પરકમ ને મોજ જો. હા હા, એ હવે થાય મુ બાપા. આમ જો ખાલી. વાહ ભાઈ વાહ, આમ જો કાંઈ ઘટે. વ્લોગ બનાવવા ભાઈ બનતું કે નહીં? ઠીક એવું છે. હા ભાઈ, જો વીડિયા ઉતારે. હા, કયો ગામ ભાઈ બન? રાજકોટ. શું વાત છે, તો તો કાંઈ ઘટે નહીં વાલા. અમારો લઈ લેજો વીડિયો. હા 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 મોજ. હા, ખમા ખમા. આના મોજ કેવા વાળા. હવે સાહેબ લે તો જામે ને વાલા. વીડિયો વીડિયો હો ભાઈ, આખો વ્લોગ પરકમ ને ઉતારવાનો તમારે તો. ઓલા પપોડી લઈને આવ્યો છો.
વાહ વાહ, એક ગાવો છે તે ઓલો વગાડો ઝીણા મોર બોલાવા મેલડી.
હા હા, ઝીણા મોર બોલે હો ભાઈ. હવે પડે હાંજ એવું લાગે. આમ જો ખાલી.
ખમા ખમા.
હા, વગાડો વગાડો. હા,
હા દેવને
ઓલે કરે મજા. હા, છે જુનાગઢ ની લીલી પરકમ ની મોજ ભાઈ. આમ જો કા ઘટે આમાં જમાવટ છે.
દેવ વગાડે છે, ગાતા નથી એકાદું.
ગાવ એકાદી ગાવ. જય મેલડી માં. ગાવ એકાદી ગીત ગાવ, એકાદી કડે ગાવ. હાલો હમણાં જમાવી દેવી. એકાદી કડે ગાવ એટલે હમણાં હાકલા મારવી ગા ગુડા. આમ જોવે રિસ્ક તો જોવો. હા,
બોલો ગેલો વાત,
હાલો. જય
બોલો ચામુંડ માતની, બોલો મહાકાળી માતની.
જય જય. હા
હા દેવ, હા. એ હા.
હા, હવે મજા આવી લે. હા
હા દેવને જાજી ખમાયું બાપ.
હા
દીવાણ જીવાયું.
હા, તરબૂચ ખાતા જાઓ.
જીવણ જીવાયું. જય હો દેવ, જય હો.
હા
પણ મારી જગદંબા,
હા,
અરે રે મારી જગદંબા, દેવી તું જોગણી.
હાથ દુખવા મળ્યા તો ગુડા. એ વાંદરા આવો બેઠા. હા હા, ઓ બાબરાની મોજ, બાબરાની મોજ. હા,
ડુંગરુમાં ડાકલાર વાગ્યા રે લોલ.
વાહ ભાઈ વાહ.
હો. હા, પાણી નું પરબ આવ્યું છે ભાઈ. હવે લોક નથી બતાવતા ભાઈ, પણ તમે યુટ્યુબ માં નથી નાખતા?
વિડીયો ખાલી નાખ્યું છે,
અરે નાખી દેવાય.
બ્લોગ મારો ભાઈ બનાવે.
હા તે વાંધો, નાખી દેવાય આમાં. પાણી બોટલ ભરલે આવી ઘોડા. હા હા હા. એ પાણી બાણી પી લ્યો દેવ ઘડે. પાણી બાણી પીતા જાજો. આ ઘોડા, આ ઘોડા. હા હા હા, ગુજરાતીઓની મોજ છે વાલા. આમ જો કાંઈ ઘટે? જંગલમાં મંગલ. હા હા હા, ગુજરાતીઓની મોજ છે વાલા. હા હા, ઓ લીલી પરકમની મોજ. હા હા હા, આપણા બ્લોકમાં ડાક ડમરું હોતા આવશે હવે. આમ જો, આમ જો ખાલી. હાલો ભાઈ, હવે ચા પાણી પાઈ ગયો ભાઈ, ચા પાણી પાઈ ગયો. હોલ્ડ પડ્યો છે હવે થોડેક વાર, બે પાંચ મિનિટ નો ચા પાણી આવે છે. જમાવટ કરી દીધી હો, પણ કઈ ઘટ્યા ને. હા, બહુ મોજ આવી.
કેમ કપાઈ ગયો આ બે કિલોમીટર ખબર ન પડે. આ ઘોડા ધીમે ધીમે, હા વ્યા જાવ તમ તારે, ધીમે ધીમે વ્યા જાવ. હવે ખડે કરીને પાછું વગાડવાનું છે
હા, હો હો રે, મોજ કરો.
તો તમારે હારે જ રેવી અમે.
આ દેવને મોજ જ.
હા, આમ જોવો રસ્તો આવ્યો જો પાણા વાળો પાછો. આમાં ડાક ડમરું ન વાગે કા પડી જ આવી. આમાં નીચે જોઈને ચાલવું પડે, આમાં નકર પડી જ આવી. રસ્તો જ એવો છે, ધીમે ધીમે હાલવું જ પડે ભાઈ. શું વાત છે. હવે આ ઘોડે પાર થઈ ગયા, હવે મારવેલ હવે આવી ગયું સો ટકા, બહુ દૂર નથી. તો હાલો ફાઇનલી ગઈ તો આપણે મારવેલ પહોંચવા આવી ગયા છે. ઝીણા બાવાની મઠી પાર કરી લીધી, પગથિયા કાકા આવ્યા એ પાર કરી લીધા. હવે આવો પથ્થર વાળો રસ્તો છે એ પાર કરી લીધો. હા ભાઈ રાજકોટના છે, વિડિયા થોડાક બનાવે છે, એનો ભાઈ વ્લોગ બનાવે. નામ ખબર છે તમારા ભાઈના વ્લોગનું?
અજય મકવાણા, ભાઈલોગ ઇન્સ્ટા આઈડી સેવન.
હા તો કહી દો તો કયું છે?
ભાઈલોગ સેવન.
ભાઈ લોક સેવન, અજય મકવાણા. કોળી?
કોળી.
તમે કોળી જ છે.
બીજી બીજી આઈડી ફેમસ એવડી king of king of Thakor ચાર એકા.
કિંગ ઓફ ઠાકોર ચાર એકા.
ઠાકોર ચાર એકા.
શું વાત છે, એ મળી જા તો ચાર એકા હોય એ ગોતવા પડે. દેવ ક્યાં ખોવાઈ ગયા?
આર્ય દેવ પાણી
દેવ હવે પાણી પાણી પીવે છે. આમ જો સ્ટેજ ઉપર પાણી મોકલો ભાઈ, ચાર પાણીની બોટલ મોકલો મારા વાલા. દેવનું ગળું બેહી ગયું. હાલો આ બાજુ વી આવો. આજ આપણે આખી રાત ડાક ડમરું હારે જ રહેવાનું. દ્વારકાથી આવો છો? શું વાત છે રાવળ દેવ, શું વાત છે.
જય હો દેવને જાજી ખમા બાપ.
દ્વારકા ભાઈ, રાવળ દેવ દ્વારકાના છે. પરકમમાં ડાયરો શરૂ છે, ચાલુ પરકમમાં.
એને પણ શોખ હતો આવવાનો એટલે.
ચાલો હવે
સાચવી લાવે તો આવશે.
રખડવી ઘડી, ડાક ડમરો બંધ થઈ જાય, થોડોક આપણે આમને ઉતારી લેવી.